માં ભ્રષ્ટાચાર, વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કર્યો છે. જ્યારે અરજી કરેલી છે કે તલાટીને ગ્રામ પંચાયતમાં અરજી કરેલી છે, જ્યારે કોઈ નિર્ણય આવતો નથી. તાલુકા પંચાયતમાં કરેલો, જિલ્લા પંચાયતમાં કરેલો, કોઈ જવાબ આપતું નથી ક્યાંયથી. એમાં મિલી ભગત છે, ધારાસભ્યોની હોય કે કનું પીઠબળ છે એ ખ્યાલ નથી આવતો. કોઈ માહિતી આપવા માટે તૈયાર થતું નથી. જ્યારે બી અરજીની માફક જ્યારે બી અરજી મોકલાઈ છે, ત્રણ વખત અરજી કરેલી છે. 2018થી 2024 સુધીની આરટીઆઈ કરેલી છે, પણ ત્યાંથી કોઈ જવાબ મળતો નથી.
હેલો નખત્રાણા, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે. અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે. અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી 99 છે. યસ. તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.